રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજ ઠેર ઠેર વિરોધ દર્શાવી રહ્યો છે, ત્યારે કૃષ્ણનગર વિસ્તારમાં આવેલ દરબાર સોસાયટી ખાતે પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી. રેલીમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ અને ભારે વિરોધ વ્યક્ત કર્યો. દરબાર સોસાયટીથી યોજાયેલી રેલીમાં બેનરો દર્શાવી ક્ષત્રિય સમાજના લોકોએ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ભારે માંગણી કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે ચાલતું આંદોલન આગામી સમયમાં રૂપાલાની ટિકિટ રદ ન થાય તો આંદોલન જ્વલંત થવાની ચીમકી ઉચ્ચારી હતી.
આ રૂપાલાએ જે અમારા રાજપૂત સમાજની બેન દીકરીઓ માટે જે ટિપ્પણી કરી છે, બફાટ કર્યો છે, રાજપૂત સમાજની દીકરીઓને બિલકુલ સહન કરવામાં આવશે નહીં, એની ટિકિટ રદ કરવી પડશે. આ વિસ્તારથી ખાસ મેસેજ એ રહે છે કે એની ટિકિટ રદ કરવી પડશે. બીજા કંપનીઓ આવશે તો ચાલશે, પણ રૂપાલા તો નહીં જ ચાલે. અને ક્ષત્રિય સમાજની એક ક્ષત્રિયાણી કહે છે રૂપાલાને કે એને જે ભાષામાં સમજવું હશે એ ભાષામાં જડબાતોડ જવાબ હું આપીશ. અને વટની ખાતર એક ક્ષત્રિયાણી વટે ચડે છે તો મારે છે કાં તો મરે છે, બાકી પાછી તો નહીં જ પડે.
તો ભાજપ સરકારે દેશ માટે ઘણું કર્યું છે અને અમને આના પ્રત્યે રિસ્પેક્ટ છે જ, પણ રૂપાલાએ જે શબ્દો બોલીને અમારી માનહાનિને ઠેસ પહોંચાડી છે એના પછી મારું એટલું જ કહેવું છે બધા અમારા ક્ષત્રિય કોમ તરફથી કે એમની ટિકિટ રદ થવી જ જોઈએ. જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આખો ક્ષત્રિય સમાજ આખા બધા જ ભાજપના વોટને તોડી પાડશે, એટલું તમે નોંધી લેજો.
Amdavad શહેર ખાતે કૃષ્ણનગર વિસ્તારની અંદર રેલી છે તે નીકળી હતી. પરસોત્તમ રૂપાલા છે તેના વિરુદ્ધની અંદર આ સૂત્રોચ્ચાર કરી અને આ રેલી છે તે નીકળી હતી. જે રીતે જોવા મળી રહ્યું છે કે આ કૃષ્ણનગર વિસ્તારની અંદર જે બેનરો દર્શાવી અને ક્ષત્રિય સમાજના લોકો જે છે કે જે જય ભવાનીના નારા સાથે અહીંથી ભવ્ય રેલી છે તે યોજી હતી. દરબાર રેલી દરબાર નગરથી જો વાત કરીએ તો આ રેલી છે તે નીકળી હતી અને કૃષ્ણનગર વિસ્તાર છે કે ત્યાં સુધી આ રેલી છે તે નીકળી હતી. મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના લોકો છે કે આ રેલીની અંદર જોડાયા હતા. ખાસ જો વાત કરીએ તો મોટી સંખ્યાની અંદર જે મહિલાઓ છે તે પણ આ રેલીની અંદર જોડાઈ હતી. મહિલાઓની એક જ માંગ હતી કે જે રીતે પરસોત્તમ રૂપાલા છે તેઓએ નિવેદન આપ્યું છે તો તેની ટિકિટ છે તે રદ થવી જોઈએ. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાના નારા સાથે આ ભવ્ય રેલી છે તે નીકળી હતી. કૃષ્ણનગર વિસ્તારની અંદર રૂપાલાને રદ કરોના નારા છે તે લાગ્યા હતા. તેઓની વિરુદ્ધની અંદર જે નારાઓ છે તે લાગવામાં આવ્યા હતા. મોટી સંખ્યાની અંદર આ મહિલાઓ છે તે પણ આ રેલીની અંદર જોડાઈ હતી અને પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધની અંદર આ નારા છે તે લગાવવામાં આવ્યા હતા. કેમેરામેન નિલેશ મકવાણા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી વાતાવરણમાં પલટો આવશે. આ સમયે બેથી ત્રણ ડિગ્રી.